નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઝાલોદ નગરમાં ગેસ લાઇનના ખોદેલા ખાડા અને ઉભરાતી ગટરોથી દુકાનદારો અને રાહદારીઓ હેરાન પરેશાન. ઝાલોદ નગરમાં કોલીવાડા વિસ્તારમાં ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇન માટે ખાડા ખોદેલ છે જેની મંદ ગતિથી થતી કામગીરીને લઈને આ વિસ્તારના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગેસ લાઇન દ્વારા ખોદવામાં આવેલ ખાડા છેલ્લા દસ દિવસથી પૂરવામાં નથી આવેલ જેથી અહીંથી નીકળનારા રાહગીર અને દુકાનદારોને ખૂબ જ તકલીફ પડે છે. અહીં જે ગેસ લાઇનમાં ખાડા ખોદેલ છે ત્યાં રહેણાંક વિસ્તાર પણ નજીક છે તેથી અહીં રહેનારા નાના બાળકો રમતા રમતા આ ખાડામાં પડી જાય તેવી ઘટના પણ સર્જાયેલ છે. ખાડા ખોદેલ હોવાથી રોડ ઉપર ધૂળ પડેલ છે અને અહીં વેપાર કરનાર દુકાનદારોની દુકાનમાં ખાડાની ધૂળો ધૂળો ઉડીને તેથી દુકાનમાં વારે ઘડીએ આવે છે. તેમજ ખાડાઓ ગેસ એજન્સી દ્વારા ભરવામાં આવેલ છે તે અસમતોલ રીતે ભરેલ છે તેથી કોઈ ઊંચા નીચા લેવલને લીધે પણ અહીં રહેતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. તેથી કોલીવાડા વિસ્તારના રહીશોની માંગ છે કે ગેસ એજન્સી દ્વારા ખાડા પૂરવામાં આવે અને રોડનું જે ઊંચા નીચા ખાડા ભરેલ છે તેનું લેવલ કરીને સમાંતર કરાવીને આપે જેથી અહીંથી નીકળનારા રાહગીર દુકાનદારો કે રહેવાસીઓને કોઈ તકલીફ ન પડે. અને ઝાલોદ નગરના સ્વર્ણિમ સર્કલ પાસે આવેલ કોર્નર ઉપર નગરપાલિકાની ગટર લાઇન આવેલ છે. અહીં વેપાર કરતા દુકાનદારોનું કહેવું છે કે આ ગટર કાયમ ભરાઈ જાય છે તેમજ ગટરની સફાઈ નગરપાલિકા દ્વારા કરવામાં તો આવે જ છે પરંતુ પાણીનો યોગ્ય નિકાલ ન હોવાને કારણે આ ગટર કાયમ ભરાયેલ જોવા મળે છે. આ ગટર ખૂબ દુર્ગંધ મારતી હોવાથી અહીં વેપાર કરનારા વેપારીઓને સતત બીમારીઓનો ભય સતાવી રહ્યો છે. આ ગટર લાઇનના પાણીના કાયમી નિકાલ કરવા ઘણીવાર રજૂઆતો કરવામાં આવેલ છે છતાં એ અહીં રહેતા લોકોને તંત્ર દ્વારા કોઈ ન્યાય નથી મળતો તેવું અહીંના લોકોનું કહેવું છે. આ ગટર લાઇનનો કાયમી ઉકેલ માટે અહીંના લોકો તંત્ર પાસે માંગણી કરી રહેલ છે. ઝાલોદ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી તેવી ગંભીર પરિસ્થિતિ છે. રિપોર્ટર અવસર Patvi Gujarati News, Jhalod.